ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણની વાણી પવિત્ર ભગવદ ગીતા ગ્રંથ ભગવાન શ્રી કૃષ્ણના વિચાર આપણે સાંભળીએ અને આપણું તન, મન અને જીવન પવિત્ર કરીએ. તો મિત્રો, પૂરા ધ્યાનથી મનથી આ વિડીયો સાંભળજો. ગમે તેવી તકલીફ કે દુઃખ હશે તો એ તમારું ઓછું થઈ જશે, તમારા મનને શાંતિ મળશે. તો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને આ ચેનલને જો તમે પહેલી વખત જોઈ રહ્યા છો તો મિત્રો સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. કમેન્ટ બોક્સમાં રાધે કૃષ્ણનું નામ એકવાર જરૂર લખજો. જય શ્રી કૃષ્ણ. મિત્રો, એક ક્ષણ માટે તમારી આંખો બંધ કરો અને કલ્પના કરો કે તમારી સામે એ જ દિવ્ય જ્યોતિ ઊભી છે જેણે અર્જુનના કંપતા ધ્રુજતા મનને સ્થિર કર્યું હતું. એ કોઈ બીજું નહીં પણ સ્વયં શ્રી કૃષ્ણ છે. શ્રી કૃષ્ણ કહે છે, કહેવાય છે કે જ્યારે મન ઉલઝાય ત્યારે રસ્તાઓ ધુમ્મસથી ઢંકાઈ જાય છે અને જીવન પોતાના જ બોજથી ભારે લાગવા લાગે છે. ત્યારે ગીતાનો એક જ મંત્ર, એક વચન, એક ઉપદેશ માનવીના આખા અસ્તિત્વને બદલી નાખે છે. આજની આ શરૂઆત માત્ર સાંભળવા માટે નથી, પણ મહેસૂસ કરવા માટે છે, અનુભવ કરવા માટે છે. કારણ કે જીવનનું સૌથી મોટું સત્ય એ જ છે કે જે આપણી સાથે થઈ રહ્યું છે સંયોગ નથી, ઈશ્વરની યોજના છે. ઘણીવાર જે તોફાન આપણને તોડવા માટે આવે છે એ જ આપણને બચાવવા પણ આવે છે. જેમ એક પંખી પોતાના તૂટેલા માળા પર રડી રહ્યું હતું, તેને શું ખબર હતી કે તેના પ્રભુએ તોફાન એટલા માટે મોકલ્યું હતું કે તે જીવિત રહી શકે. કેટલીક વાર જે વસ્તુઓ આપણે હાર માનીને કષ્ટ સમજી લઈએ છીએ અમુક વસ્તુઓને, તો એ જ આપણા જીવનનું સૌથી મોટું વરદાન બની જાય છે. સંકટ ત્યારે જ ડરાવે છે જ્યારે આપણે તેને સમજી શકતા નથી, પણ જેવું મન ઈશ્વરને સમર્પિત થાય તેવું જ અંદર એક નવી શક્તિ, નવી ઉર્જા જાગે છે, જે કહે છે, ડર નહીં, હું તારી સાથે છું, હું કૃષ્ણ છું. કૃષ્ણનું જ્ઞાન માત્ર શબ્દો નથી, એ મનના અંધકારમાં સળગતી દિવાસળી છે. જ્યારે તેઓ કહે છે કે મન આગળ વધવા માટે આપણને ઘોંઘાટ નહીં, શાંતિ જોઈએ, ડર નહીં, દ્રઢતા જોઈએ અને સંદેહ નહીં, વિશ્વાસ જોઈએ. આજની આ યાત્રા એ જ વિશ્વાસથી શરૂ થાય છે. એ માત્ર ઉપદેશોની શ્રેણી નથી, એ આત્માનું જાગરણ છે. તો આવો મિત્રો, પોતાના મનના દ્વાર ખોલો, અંદર બેઠેલા આત્માને જગાડો અને એ દિવ્ય માર્ગ પર ચાલો જ્યાં દુઃખ પણ શિક્ષક છે, કઠણાઈ પણ વરદાન છે અને દરેક અનુભવ તમારું માર્ગદર્શન સંદેશો છે. ચાલો શ્રી કૃષ્ણના અમૃત વચનો તરફ આગળ વધીએ.
જ્યાં તમારી દરેક ઉલઝન, દરેક તકલીફ, દરેક દુઃખ, દરેક પ્રશ્ન ધીમે ધીમે શાંત થતો જોવા મળશે. હે કૃષ્ણ, જે પણ ભક્ત આજે આ વાણી સાંભળી રહ્યા છે તેમના જીવનમાં તમારી કૃપા હંમેશા બની રહે, દરેક કઠણાઈ દૂર થાય. તો મિત્રો, વગર વાટ જોઈએ વાર કરીએ, શ્રી કૃષ્ણના અમૃત ઉપદેશોનો આ અદ્ભુત યાત્રા શરૂ કરીએ. શ્રી કૃષ્ણ કહે છે, ખુશ રહેવું હોય તો જિંદગીના નિર્ણયો પોતાની પરિસ્થિતિ જોઈને લ્યો, દુનિયાને જોઈને નહીં. જે દુનિયાને જોઈને નિર્ણય લે છે ને તે દુઃખી રહે છે. કોઈ કંઈ પણ કહે, બસ પોતાને શાંત રાખો, કારણ કે સૂર્યના કિરણો જેટલા તીવ્ર હોય, સમુદ્રને ગમે એટલા તીવ્ર કેમ ન હોય, સમુદ્રને સુકાવી શકતા નથી. એક પંખીએ ફરિયાદ કરી કે હે મારા ઈશ્વર, મેં મોટી મુશ્કેલીઓથી એક માળો બનાવ્યો હતો, તમે તોફાન મોકલી દીધું અને મારું ઘર ઉજળી ગયું. તો ઉપરથી અવાજ આવ્યો, તારા માળામાં સાપ આવી ગયો હતો જે તને ખાઈ જવાનો હતો, એટલે તોફાન મેં મોકલ્યું. તું જાગી જા, ઉડી જા અને તારો જીવ બચી જાય. આપણા જીવનમાં કેટલીક મુસીબતો પણ આવી જ હોય છે. આપણને ખબર પણ નથી હોતી કે આપણો પરમાત્મા આપણને કેવી મુસીબતોમાંથી બચાવી રહ્યા છે. જો તને લાગે છે કે પરમાત્મા તને કષ્ટની પાસે લઈ જઈ રહ્યા છે, તો ભરોસો રાખજે, જે તને કષ્ટની પાર પણ લઈ જશે. મનની પીડાનો કોઈ અંત નથી, એટલે બીજાને કોસવાથી કંઈ લાભ તો નથી. સૌથી સરળ ઉપાય છે કે પોતાના મનને ઈશ્વરને સમર્પિત કરી દો. ઈશ્વર સાથે જોડાતા જીવનમાં ખુશીઓ, સુકૂન, સંયમ, સહન શક્તિ, પ્રેમ, નવી ઉર્જા, સાચો માર્ગ અને સંતોષની શરૂઆત થઈ જાય છે. અને મન પીડાથી કેવી રીતે મુક્ત થાય છે ખબર પણ નથી પડતી. જો પ્રભુ તમારી પાસેથી વધુ રાહ જોવડાવે છે તો તૈયાર રહો કે તમને તેનાથી કંઈક વધારે જ આપવાના છે, જેટલું તમે માંગ્યું છે. જેમ લોકો મૃત માણસને ખભા આપવાને પુણ્ય સમજે છે, કંધો આપવાને પુણ્ય સમજે છે, કાશ જીવતા માણસને સહારો આપવાને પુણ્ય સમજે તો જિંદગી સરળ થઈ જાય. જિંદગી વિશે એટલું બધું વિચારશો નહીં. જેમણે જિંદગી આપી છે તેમણે પણ કંઈક તો વિચાર્યું જ હશે ને. તમારો મારો ગયેલું કાલ ભલે કષ્ટથી પીડાથી ભરેલું હોય, પણ આવનારી કાલ તમારા હાથમાં છે. મન તો આંધળું હોય છે, તેની પાસે પોતાનું કોઈ જ્ઞાન નથી, મન કંઈ જાણતું નથી અને સાચો માર્ગદર્શન પણ નથી કરતું. એટલે આંધળા મનની વાત માનીને જરૂરી કામો ટાળવાનું બંધ કરો. હંમેશા પોતાની બુદ્ધિથી કામ લ્યો, મનથી નહીં, કારણ કે આંધળું મન હંમેશા તમને જરૂરી કામ કરતા અટકાવે છે, જ્યારે તમને બુદ્ધિ જરૂરી કામ કરવા મદદ કરે છે. તમારી બુદ્ધિથી તમે જરૂરી કામ કરવા લાગશો ત્યારે ધીમે ધીમે તમારું મન તમારું મિત્ર બનતું જશે. પણ હાલ તો તમારું મન તમારું દુશ્મન છે, જે તમને દરરોજ બરબાદ કરી રહ્યું છે. મોઢા પર સાચું બોલી દેનાર અને ગુસ્સો કરી લેનાર લોકો એ લોકોથી કરોડો ગણા સારા છે જે તમારી સામે કંઈક બીજું અને પીઠ પાછળ કંઈક બીજું બોલે છે. કોઈની તકલીફ, પીડા સમજવા માટે માણસની અંદર માનવતા હોવી જરૂરી છે. કાગડો કોયલનો અવાજ દબાવી શકે છે, પણ પોતાનો અવાજ મધુર નથી બનાવી શકતો. એ જ રીતે નિંદા કરનાર વ્યક્તિ સજ્જનને બદનામ તો કરી શકે છે, પણ પોતે સજ્જન નથી બની શકતો. જો એકલતા એકલાપણું તો એકલાપણું છે તો તેને વરદાન સમજો, કારણ કે પરમાત્માએ તમને પોતાનામાં સુધારો કરવાનો થોડો વધુ સમય આપી દીધો છે. એકલા રહેવાનો આનંદ લેવાનું શીખો, કારણ કે કોઈ પણ હંમેશા માટે તમારી સાથે નહીં રહે. સમયની એક ખૂબ સારી આદત છે, જેવો પણ હોય પસાર થઈ જાય છે. કામયાબ માણસ ખુશ રહે કે ન રહે, પણ ખુશ રહેનાર માણસ કામયાબ જરૂર ને જરૂર થાય છે. સુખી હોય ત્યારે ભગવાનને ન ભૂલો, દુખી હોવ ત્યારે ભગવાન પર વિશ્વાસ રાખો. લોકો રંગ બદલે છે, મુરલી વાળો તો સમય જ બદલી દે છે. મનુષ્યનું જીવન ફક્ત તેના કર્મો પર ચાલે છે. જેવા તેના કર્મ તેવું જ જીવન. જે કર્યું છે તે અવશ્ય સામે આવશે જ, કારણ કે કર્મ કોઈનો સગો નથી હોતો. જિંદગી ખૂબ જ સરસ છે, સુંદર છે. ક્યારેક હસાવે છે, ક્યારેક રડાવે છે, પણ જે જિંદગીની ભીડમાં ખુશ રહે છે, જિંદગી એની સામે જ સર ઝુકાવે છે. ખોઈને મળવાની મજા જ કંઈક અલગ છે, રડીને હસવાની જ મજા કંઈક અલગ છે. હારવું તો જિંદગીનો એક ભાગ છે, પણ હાર્યા પછી જીતવાની મજા જ કંઈક અલગ છે. સારા બનવા માટે કોઈની નકલ કરવાની જરૂર નથી. પોતે એટલા સારા બનો કે લોકો તમારી નકલ કરવા લાગે. જિંદગી એક જ વાર મળે છે એ ખોટું છે. મૃત્યુ એક વાર મળે છે, જિંદગી તો રોજ મળે છે. જે દિવસે તમે પોતાની હસવાની પોતાના હસવાના માલિક બની જશો, પોતાની હસીના માલિક બની જશો, તમને કોઈ રડાવી નહીં શકે. કોઈ તમારી પાસે કંઈ માંગે તો આપી દો, કારણ કે ભગવાને તમને આપનારાઓની લાઈનમાં ઊભા રાખ્યા છે, માંગનારાઓની લાઈનમાં નહીં. સારો ભક્ત, સારો સમય જોવા માટે ખરાબ સમય પણ સહન કરવો જ પડે છે. સેવા બધાની કરો, પણ આશા કોઈની ન રાખો, કારણ કે સેવાનું સાચું મૂલ્ય ભગવાન જ આપે છે. હંમેશા નજર એ વસ્તુ પર રાખો જેને તમે મેળવવા માંગો છો, જે તમે ખોઈ ચૂક્યા છો એના પર નહીં. અન્ન અને જળ કરતા મોટું કોઈ દાન નથી અને માતા પિતા કરતા મોટા કોઈ દેવતા નથી. જિંદગીનો સૌથી મોટો ગુરુમંત્ર એ જ છે, પોતાના રાજ કોઈને કહો નહીં. જરૂરતથી વધુ ઇજ્જત અને સમય આપવાથી લોકો તમને ગીરેલા પડેલા સમજવા લાગે છે. ક્યારે પીઠ પાછળ તમારી વાત થાય તો ગભરાશો નહીં, કારણ કે વાત એની જ થાય છે જેમાં કંઈક વાત હોય છે, કંઈક દમ હોય છે. યાદ રાખો, સફળતા કદી માંગવાથી નથી મળતી, માંગવાથી તો ફક્ત ભીખ જ મળે છે. સફળતા માટે પોતે મહેનત કરવી પડે છે. નાની નાની ભૂલોથી બચવાનો પ્રયત્ન કરો, કારણ કે માણસ ઠોકરો પહાડોથી નહીં, માણસને ઠોકરો પહાડોથી નહીં, નાના નાના પથ્થરોથી વાગે છે. પોતાની ભૂલ સ્વીકાર્યા વગર તમે કદી સારા માણસ નહીં બની શકો. આપવાનું શરૂ કરો, આવવાનું જાતે જ શરૂ થઈ જશે. ઇજ્જત પણ અને દોલત પણ. અપમાનનો બદલો લડાઈથી નહીં, સામેવાળાથી વધુ સફળ થઈને લઈ શકાય છે. ખરાબ કરવાનો વિચાર આવે તો કાલ પર ટાળી દેજો, સારું કરવાનો વિચાર આવે તો આજે જ કરી નાખજો. સાથે રહીને જે છલ કરે છે, દગો કરે છે, તેનાથી મોટો કોઈ દુશ્મન જ નથી, અને જે મોઢા પર તમારી બુરાઈઓ કરે છે તેનાથી મોટો કોઈ મિત્ર નથી. આ યાદ રાખજો. સ્પષ્ટ બોલનાર કડવો જરૂર હોય છે, પણ વિશ્વાસઘાતી નથી હોતો. પોતાના ખરાબ કાલને છોડી દો, કારણ કે તેની અસર આવનારા કાલને બગાડી દેશે, દૂષિત કરી દેશે. જિંદગી જીવવાના બે રસ્તા છે. એક જે પસંદ હોય તે હાસિલ કરો, બીજું એ હાસિલ છે તેને પસંદ કરવાનું શીખો. વસ્તુઓની કિંમત મળતા પહેલા હોય છે અને માણસની કિંમત ખોવાઈ ગયા પછી હોય છે. મફતમાં તો ફક્ત મા બાપનો જ પ્રેમ મળે છે, બાકી આ દુનિયામાં દરેક સંબંધ માટે કંઈક ને કંઈક ચૂકવવું જ પડે છે. બે ઇજ્જતીનો બદલો એટલી ઇજ્જતથી આપો કે સામે સામેવાળો પણ શરમાઈ જાય, શર્મિંદા થઈ જાય. જ્યાં સુધી તમે પોતાની મુશ્કેલીઓ અને સમસ્યાઓને જવાબદાર બીજાને માનતા રહેશો, ત્યાં સુધી તમે તેને કદી દૂર નહીં કરી શકો. જેટલું વધુ શક્ય હોય તેટલું સાંભળો અને જેટલું શક્ય હોય એટલું ઓછું બોલો. એટલે જ કદાચ ભગવાને આપણને બે કાન અને એક જ મોઢું આપ્યું છે. માફી માફ વારંવાર કરો, પણ વિશ્વાસ ફક્ત એક જ વાર કરો. જિંદગીમાં કોઈને એટલું મહત્વ ન આપો કે તમારા ચહેરા પર હસી ચાલી જાય, તમારા ચહેરા પરનું સ્મિત જ છીનવી લે. પોતાની કામયાબી તે જ હાંસિલ કરે છે જે સમય અને હાલત પર રડતા નથી. કંઈ પણ સ્થાયી નથી અહીંયા. પોતાને વધુ પડતો તણાવ ન આપો, કારણ કે પરિસ્થિતિ જેટલી પણ ખરાબ હોય, સમય સાથે બદલાઈ જશે, ઘણું બધું બદલાઈ જશે. લોકો પણ અને રસ્તા પણ, અહેસાસ પણ, અને ક્યારે આપણે પોતે પણ. જે તે આજે કર્યું છે એ જ તારી સાથે પણ થશે જ. એ જ નિયતિનો નિયમ છે. બનવું હોય તો કોઈની કમી બનો, જરૂરિયાત નહીં. જરૂરિયાત તો કોઈ પણ પૂરી કરી શકે છે, પણ કમી કોઈ પણ પૂરી કરી શકતું નથી. કોઈને કંઈ આપી ન શકો તો ફક્ત દુઆ કરો, પ્રાર્થના કરો, કારણ કે દુઆ એ ભેટ છે જેના માટે અમીર પણ હાથ લંબાવે છે. જ્યાં લાગે કે આપણી આપણા કારણેથી બીજાને તકલીફ થાય છે, ત્યાં હટી જવું જ સારું છે. છળ, કપટ અને પાપ એટલું જ કરો જેટલું તમે ભોગવી શકો. કુદરત કોઈને છોડતો નથી, બધાનો હિસાબ જમીન પર જ થાય છે. જો તમારો કોઈ દુશ્મન નથી તો સમજી લેજો કે જ્યાં સાચું બોલવું જરૂરી હતું ત્યાં પણ તમે મૌન રહ્યા. પ્રેમ મફત હોવા છતાં આ ધરતીનું સૌથી મોંઘું સુખ છે. જિંદગીમાં અત્યાર સુધી એટલું તો સમજાઈ જ ગયું છે કે કેટલાક ઊંડા સંબંધો નબળા લોકો સાથે થયા છે, જે રમકડાની જેમ વિશ્વાસ તોડી નાખે છે. વરસાદ અને ધૂપ બંને મળીને જ ઇન્દ્રધનુષ્ય બને છે, એટલે સુંદર જિંદગી માટે સુખ અને દુઃખ બંને જરૂરી છે. ચિંતા અને તણાવ ત્યારે જ થાય છે જ્યારે માણસ પોતાના માટે ઓછું અને બીજાના માટે વધુ જીવે છે. એ ક્ષણને ખરાબ ન કહો જે તમને ઠોકર ખવડાવે છે, પણ એ ક્ષણની કદર કરો, કારણ કે તે તમને જીવવાની રીત શીખવે છે. તમારી સફળતામાં તે જ લોકો સામેલ હોય છે જેને તમે ઈચ્છો છો. તમારા સંઘર્ષમાં તે લોકો સામેલ હોય છે જેને જે તમને ઈચ્છે છે. ચમકે છે તે જ જે પહેલા સૌથી વધુ ખરાબ થયો હોય. એ જ જીવનનું સત્ય છે. કેટલાક ખોટા નિર્ણયો જિંદગીનો સાચો અર્થ શીખવી દે છે. સંબંધો જાળવવાની ફક્ત એક જ શરત છે, કોઈની ખામી નહીં, સારી બાબતો જુઓ. કોઈની ખામી ન જુઓ, સારી બાબતો જુઓ. જરૂર વગરના લોકોનું ધ્યાન રાખવું એ સારા વ્યક્તિની ઓળખ છે. હંમેશા આશા ઈશ્વર પર રાખો, કારણ કે આ સમગ્ર દુનિયામાં જેટલી ઝડપથી ઈશ્વર રાજી થાય છે એટલી ઝડપથી કોઈ રાજી નથી થતું. જે વ્યક્તિનું મન શાંત હોય, જે બોલતી વખતે અને કામ કરતી વખતે શાંત રહે, એ જ વ્યક્તિ સત્યને પામી ચૂક્યો છે અને દુઃખ તકલીફથી મુક્ત થઈ ચૂક્યો છે. માચીસની સળી બીજાને સળગાવતા પહેલા પોતે સળગે છે. એ જ રીતે આપણો ગુસ્સો પણ એક માચીસની સળી જેવો છે, જે બીજાને બરબાદ કરતા પહેલા પોતાને જ બરબાદ કરે છે. સમજણની વાતો ફક્ત બે જ લોકો કરે છે, એક જેની ઉંમર વધુ હોય છે, બીજો જેણે ખૂબ ઓછી ઉંમરમાં સમય ખરાબ સમય જોયો હોય છે. આ દુનિયામાં જુનૂન જેવો કોઈ અગ્નિ નથી, મૂર્ખતા જેવી કોઈ ઝાડ નથી, નફરત જેવું કોઈ હિંસક પશુ નથી અને લાલચ જેવી લાલચ જેવો કોઈ પૂર નથી. ગુણ છત્રીસ નહીં, માત્ર ચાર જ જોઈએ: સારું વર્તન, સારી નિયત, સારું દિલ અને ઈમાનદારી. જે દિવસ તું જાણી લઈશ કે તારા સિવાય આ દુનિયામાં કોઈ બીજું નથી તારું, એ દિવસથી તારી અસલ જિંદગી શરૂ થઈ જશે. વધારે આશાઓને વિરામ આપો, મનની શાંતિ ફરી પાછી આવી જશે. કેટલાક લોકો હંમેશા હસતા રહે છે, કારણ કે તેમને ખબર છે કે તેમનું દર્દ સમજનારું, દુઃખ સમજનારું કોઈ નથી. હૃદયની, દિલની વાત કહીશું તો એ લોકો મજાક ઉડાડશે. જે બીજાનો હક અને ખુશી છીનવી લે છે તેના સુખની ઉંમર ખૂબ જ ઓછી હોય છે.
સંબંધો ખૂબ નમ્રતાથી નિભાવવા જોઈએ. છળ કપટમાં તો મહાભારત જ રચાય. હંમેશા એ કામ કરો જે સાચું છે, એ નહીં જે સરળ છે. ગરીબ ગરીબીએ શીખવેલો પાઠ માણસને અંદરથી બદલી નાખવા મજબૂર કરે છે. જે રીતે વાત કરો છો એ જ રીતે સાંભળવું પણ પસંદ કરો. ઈશ્વરને પોતાનો સૌથી નજીકનો મિત્ર બનાવો, કારણ કે પરમાત્મા એકમાત્ર એવા છે જે અંત સુધી સાથ આપે છે. જ્યારે સમગ્ર દુનિયા સાથ છોડી દે છે ત્યારે ઈશ્વર જ સાથ આપે છે. એવા લોકો સાથે દોસ્તી રાખો જે તમને વધુ સારા બનાવવા પ્રેરણા આપે, પ્રેરે, જે તમને પોતાની જવાબદારી સમજે, તમારું ધ્યાન રાખે, તમને પોતાનું સમજે ને પોતાનું ઘર જેવું લાગે, જે તમારી મદદ કરે અને તમને સમજે. મૃત્યુના સમયે તમારી કોઈ નહીં સાંભળે. કર્મની ગતિ જ નક્કી કરશે કે તમે કઈ દિશામાં તમને ખેંચવામાં આવશે. આરોગ્ય સૌથી મોટી ભેટ છે, સંતોષ સૌથી મોટું ધન છે, વફાદારી સૌથી મોટો સંબંધ છે. છળ કરશો તો છળ મળશે, આજે નહીં તો કાલે જરૂર મળશે. સચ્ચાઈથી જીવશો તો સુખ દરેક ક્ષણે મળશે. ઉપવાસ હંમેશા અન્નનો જ કેમ? લોભ, લાલચ, નફરત, ચુગલી, નિંદા, ક્રોધ, ગંદા વિચારોનો પણ થવો જોઈએ. મનનો સંકલ્પ અને શરીરનો પરાક્રમ. જો કોઈ કામમાં પૂરેપૂરો લગાવી દો તો સફળતા અવશ્ય મળે. ભાગ્યના દરવાજા પર માથું ફોડવાથી સારું છે કર્મનું તોફાન ઊભું કરો, દરવાજો જાતે જ ખુલી જશે. ક્રોધની અવસ્થામાં ભ્રમ જન્મે છે, ભ્રમની બુદ્ધિ નાશ પામે છે, બુદ્ધિ નાશ પામતા જ માણસનું પતન થાય છે. પાણી મર્યાદા છોડે તો વિનાશ થાય છે, વાણી મર્યાદા છોડે તો સર્વનાશ થાય છે. કોઈને ધોકો દગો આપો એ એક ઋણ છે જે તને ગમે ત્યારે બીજાના હાથે એક દિવસ જરૂર મળશે. કળિયુગ છે, હંમેશા તૈયાર રહેવું. મોસમ અને માણસ ગમે ત્યારે બદલાઈ જાય છે, એનો કોઈ ભરોસો નથી હોતો. ભગવાન કહે છે, તું મારી તરફ જોઈશ તો હું પણ તારી તરફ જોઈશ. જે ભાવથી મને યાદ કરશે હું એ જ ભાવથી એની પાસે આવીશ. બદલો લેવાનું ન વિચારો, શાંતિથી બેસી રહો. જેમણે તમારી સાથે ખરાબ કર્યું છે અંતે તેમની સાથે પણ થશે જ. આ સમગ્ર દુનિયામાં સૌથી કિંમતી સમય છે, એટલે એને વેડફશો નહીં તો અંતે પસ્તાવો, પછી અંતે પસ્તાવા સિવાય કંઈ નહીં મળે, તો તમારા હાથમાંથી સમય ચાલ્યો જશે. જિંદગીમાં પોતાની તુલના કોઈ સાથે ન કરો. જેમ ચંદ્ર અને સૂર્યની તુલના નથી થઈ શકતી, કારણ કે બંને પોતપોતાના વખતે જ ચમકે છે. જો કોઈ કામ કરવામાં ડર લાગે તો યાદ રાખો, ડર એ સંકેત છે કે તમારું કામ સાચે જ બહાદુરીથી ભરેલું છે. જેમના સપના ઊંચા અને મસ્ત હોય છે તેમનો ઇતિહાસ પણ જબરજસ્ત હોય છે. પહાડની ઊંચાઈ તમને કદી આગળ વધતા અટકાવતી નથી, પણ તમારા જોડામાં કે તમારા ચપ્પલમાં પડેલા કાંકરા તમને અટકાવે છે.
એ કાંકરા કાઢીને ફેંકી દો. ફક્ત મરેલી માછલીને જ પાણીનો પ્રવાહ લઈ જાય છે. જેમાં જાન હોય તે પોતાનો રસ્તો પોતે બનાવે છે. પોતાના હોંસલાને એ ન કહો કે તમારી મુશ્કેલીઓ મોટી છે, પોતાની મુશ્કેલીઓને કહો કે મારો હોંસલો મોટો છે. સફળ એ નથી જે પોતાના દુશ્મનો પર વિજય મેળવે, સફળ તો એ છે જે પોતાની ઈચ્છા પર વિજય. જો ફક્ત એટલા માટે તમે પોતાના સપના પર કામ કરવાનું બંધ કરી દીધું કે કોઈને એવું લાગે છે કે તું એ નહીં કરી શકે, તો એ તારું સપનું નથી, એ તો તારી નાનકડી ઈચ્છા છે. લોકો તને નજીકથી નથી ઓળખતા, તેમની વાતો દિલ પર ન લગાવો. આગળ વધો અને કંઈક બતાવો. જિંદગીમાં સારા લોકોની શોધ ન કરો, પોતે સારા બની જાઓ. તમને મળીને કદાચ કોઈ બીજાની શોધ પૂરી થઈ જાય. ગુરુએ પોતાના એક ગુરુએ પોતાના શિષ્યને પૂછ્યું, શું તમે જાણો છો કે આપણી અંદર એક મોટું યુદ્ધ સતત ચાલ્યા કરે છે? જ્યારે બધા શિષ્યો ચૂપ રહ્યા ત્યારે ગુરુજી બોલ્યા, વાસ્તવમાં સૌથી મોટી લડાઈ આપણી અંદર એ બે પૈડાની હોય છે. એક કાળું પૈડું જે ક્રોધ, ઈર્ષ્યા, અહંકાર, દુઃખ, લાલચ, ચોરી, જૂઠની ભાષા બોલે છે. બીજું સફેદ પૈડું જે આનંદ, પ્રેમ, દયા, વિચારશીલતા અને સદભાવનાની ભાષા બોલે છે. એ જ લડતના ઘોંઘાટમાં આપણે પહેલેથી જ હાજર મનની શાંતિને ભૂલીને તેને બીજે ક્યાંક શોધવા નીકળી પડ્યા છીએ. ગુરુએ કહ્યું, આપણામાં કોઈ આ લડાઈના ઘોંઘાટથી બચી શકતું નથી. એ લડાઈ મારી અંદર પણ ચાલે છે અને તમારી અંદર પણ ચાલે છે. શિષ્યોએ ગુરુની વાત ધ્યાનથી સાંભળી અને પૂછ્યું, ગુરુજી, તો લડાઈમાં જીત કોની થશે? ગુરુજીએ કહ્યું, જે પૈડાને તમે ખવડાવશો એ જ જીતશે. ખવડાવવાનો મતલબ છે આપણી પાસે ધ્યાન આપવાની શક્તિ. જે પૈડાની વાત પર ધ્યાન આપીશું તે મોટું અને તાકાતવાર થતું જશે. અને હંમેશા ક્રોધની જગ્યાએ દયા પસંદ કરો, લાલચની જગ્યાએ ઉદારતા, ચિંતાની જગ્યાએ શાંતિ અને ઈર્ષ્યાની જગ્યાએ સદભાવના પસંદ કરો. આમ કરતા કરતા આપણું મન પોતે જ આનંદમાં રહેવા લાગશે. જેમ શરીરને આરામ આપીએ તો તે પોતે સાજું થવા લાગે છે, તે મનને ઘોંઘાટથી આરામ મળે ત્યારે તે પોતે નિર્મળ થવા લાગે છે. તો મિત્રો, વિડીયોમાં આ વિડીયોમાં બસ આટલું જ. આશા છે તમને આ વીડિયો પસંદ આવ્યો હશે અને ઘણું બધું શીખવા પણ મળ્યું હશે. તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ.